નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. Gandhidham city મોક્ષધામનો પ્રારંભ થતા શહેરમાં જરૂરિયાત પૂર્ણ થશે. ગાંધીધામ ચેમ્બર દ્વારા સંચાલન કરાશે. ગાંધીધામ આદિપુરની મધ્યમાં ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નિર્મિત ગાંધીધામ સિટી મોક્ષધામનો આરંભ કરાશે. ગાંધીધામ આદિપુર ટાગોર માર્ગથી રોટરી ફોરેસ્ટ ગાર્ડન તરફ જતા અંદરના માર્ગે ડીસી 5ની પાછળ દીનદયાલ પોર્ટ ઓથોરિટી તથા ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી આ સ્મશાન ભૂમિનું નિર્માણ કરાયું છે. Gandhidham Chamber of Commerce and Industry સંચાલિત ગાંધીધામ સિટી મોક્ષધામ 10 એકર પરિસરમાં બનાવવામાં આવ્યું છે. પરિસરમાં શિવ મંદિરનું ભૂમિપૂજન તાજેતરમાં કરવામાં આવ્યું હતું, તેમજ અન્ય જરૂરી સુવિધાઓ અને વ્યવસ્થાઓ પૂરી કરવાની કામગીરી ત્વરિત હાથ ધરવામાં આવી રહી છે. Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પૂર્વ પ્રમુખ તેજા કાનગડ અને માનદ મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે મોક્ષધામનું સુચારુ સંચાલન ગાંધીધામ, આદિપુર, જોડિયા શહેર તેમજ આજુબાજુના સર્વ નાગરિકો માટે સમર્પિત રહેશે. આ જગ્યા ફક્ત એક સુવિધા નહીં, પરંતુ માનવીય સંવેદનાના પ્રતિબિંબરૂપ છે. અહીં દરેક અંતિમ વિદાયને સન્માન અને શાંતિ સાથે અંજલિ આપવામાં આવી શકે તેવો માહોલ નિર્માણ કરવાનો સંકલ્પ છે. આ રીતે શહેરના સમસ્ત નાગરિકો માટે ગાંધીધામ સિટી મોક્ષધામ વિધિવત પ્રારંભ થવાની એક લાંબા સમયથી અનુભવાતી જરૂરિયાત પૂર્ણ થઈ છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને ગાંધીધામ, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 12 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.